VALSAD નગરપાલિકાની ચૂંટણીના ફોર્મ આજરોજ ભર્યા છે. ઘણા બધા મેમ્બરોએ, ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ જ્યારે ફોર્મ ભર્યા, રેલી આકારે નીકળીને કલેક્ટર ઓફિસ ગયા હતા એ લોકો, ત્યારે સભ્યોએ ફોર્મ ભર્યા. ઘણામાં નારાજગી હતી, જેમણે ટિકિટ નહીં મળી હતી, અપક્ષોએ પણ ફોર્મ ભર્યા. ત્યારે આજે અત્યારે આપણે વાત કરીશું જેમણે ગયા અઠવાડિયે જ કોંગ્રેસમાંથી છેડો ફાડીને ભાજપમાં પ્રવેશ કર્યો છે એવા રોનક રમણીકલાલ શાહ સાથે. રોનક, અમને જણાવશો કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા ગિરીશભાઈ દેસાઈ જોડે વાતચીત થઈ અમે જ્યારે સત્યડે ન્યૂઝની, ને એમણે જે વાત કરી હતી કે વિકાસના કામોમાં તમે બાધા નાખો છો, તો એક સંનિષ્ઠ કાર્યકર થઈને અને એક જવાબદાર વ્યક્તિ થઈને આવી કામગીરી તમે કરી છે, એની માટે તમે શું કહેશો?
સૌપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટી, જે દેશની સૌથી મોટી પાર્ટી છે, તેમણે મારા પર વિશ્વાસ રાખ્યો અને વોર્ડ નંબર ત્રણમાં જે મારા વાઈફની ટિકિટ આપી તે બદલ હું લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, ભાજપ જિલ્લા વલસાડ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ શહેર પ્રમુખ દિવ્યાંગ ભગત ને આખી વલસાડની ભાજપની ટીમ, એક પરિવાર, હું પાર્ટી નહીં કહીશ પણ હું એક પરિવાર કહીશ, કારણ કે જે મને એક આવકાર મળ્યો છે, આટલા વર્ષ હું એમનો વિરોધ કર્યો. આ મુખ્યમંત્રી આવ્યા યુપીના કે પછી વલસાડના નેતા હોય કે ગુજરાતના મોટા નેતા હોય, મુખ્યમંત્રી, એમનો વિરોધ કર્યો આટલો, ને છતાં પણ એમણે જે મને એક આવકાર આપ્યો એક પરિવાર જેવું, તે મને ખૂબ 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 હું આનંદિત છું એનાથી, કારણ કે એમણે સમજ્યું છે મને કે આ રોનક જે બાર વર્ષ કર્યું તે પર્સનલી કંઈ નથી કર્યું, એ એક વફાદાર વ્યક્તિ હતો કે જે મેં મારી પાર્ટીનું કામ કર્યું. ને સાચી વાત છે કે I was loyal to my party. કોંગ્રેસમાં હતો એટલે હું કોંગ્રેસનું કામ કર્યું. હવે ગિરીશભાઈ જે વરિષ્ઠ નેતા છે, સિનિયર નેતા છે, માન સન્માન હું એમને આપું છું, મારા દાદાની ઉંમરના છે ને મેં એમના પોતાની પોતા જેવો જ છું એમના, કેમ કે ફેમિલી રિલેશન છે. પણ એમણે જે વાત કરી બે દિવસ પહેલાં ને તમારા ચેનલ પર કે મોગરાવાડી તળાવ પર જે કામ ચાલી રહ્યું હતું ત્યાં હું બાધા રાખી કામ અટકાવ્યું કોન્ટ્રાક્ટરને, તો હું ગિરીશ કાકાને એટલું જ કહેવા માગું છું કે આપણે આ લાઈવ રાખીએ સત્ય ટીવી, આપણે દિશાબેનને સાથે લઈ જઈએ, ચાલુ ગાડીએ હું એમને લઈ જાઉં, કયા કોન્ટ્રાક્ટર કે કયા મજૂરને હું રોક્યા છે કે કામ ચાલુ હોય તો બાધા રાખી હોય, પ્લીઝ આપણને બતાવે. કારણ કે અગર રસ્તો બંધ હોય તો મારો રેગ્યુલર રસ્તો એ આવવા જવાનો છે, અગર મને જો એ રસ્તો યુઝ થતો હોય, સારો રસ્તો બંધ હોય તો હું કામ એના પર બાધા રાખીશ? આટલા વરિષ્ઠ નેતા છે, સિનિયર છે, ઇલેક્શન છે, લડી લેવાનું, એમાં ખોટું શું કામ બોલવાનું? મારે ગિરીશ કાકાને પૂછવું છે, તમે આટલા સિનિયર છો, ત્રીસ વર્ષ તમે સરપંચમાં રહ્યા, વીસ વર્ષ અઢાર વર્ષ નગરપાલિકામાં અને વિરોધ પક્ષમાં હતા તમે, પણ વિરોધ તો કર્યો જ નથી, એ મારે કરવું પડ્યું ગિરીશ કાકા. ને આજે તમે કહો છો કે એના જેવો વિરોધ, હા હું કર્યો છે, ઘણા નેતા વલસાડના પણ સાંસદ કે મોટા નેતાનો હું કર્યો છે, પણ મેં I was loyal to my party Girish uncle, તમે નથી કર્યું ને એટલે મારે કરવું પડ્યું.
રોનક, જે બી આક્ષેપોબાજી થઈ, ઇલેક્શન છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા રહેશે. અને બીજી એક વાત એમણે જે કરી હતી કે અત્યારે ઇલેક્શન છે એટલે રેડ કાર્પેટ પણ તમારા માટે બિછાવવામાં આવશે ને બધું જ થશે, પણ પછીનું શું? તો એ માટે તમે શું કહેશો? અને એવી ચર્ચા પણ ગામમાં ચાલી રહી હતી અને આજે સવારે પણ એવું સાંભળવામાં આવ્યું કે કદાચ રોનક શાહ પાછા પણ કોંગ્રેસમાં જોડાશે. શું કહેશો, શું જવાબ આપશો તમે?
પાછા કોંગ્રેસમાં જવાની વાત જ નહીં આવે. ને બીજી વાત કે હું ભાજપમાં જોડાયો તો ટીક રેડ કાર્પેટને હું કહીએ જ નહીં. ટિકિટ માટે પણ મારી કંઈ વાત થઈ નહીં હતી, મારી ધવલભાઈ સાથે જ વાત થઈ હતી, હેમંતભાઈ કંસારા જિલ્લા પ્રમુખ ને દિવ્યાંગ ભગત સાથે વાત થઈ હતી. ફક્ત હું જોડાવા માગું છું તે જ વાત થઈ હતી. ટિકિટ તો હવે હતું સેન્સનું, તેમાં હું ગયો હતો ને એ લોકોની ઘણી બધી પ્રોસિજર થઈ હતી. અહીંયા પણ એ લોકોનું મિટિંગ થઈ, પાર્લામેન્ટરી બોર્ડ થઈ ને એમાં તેમને લાગ્યું કે રોનકના વાઈફ જે છે વોર્ડ નંબર ત્રણમાં, એમને ટિકિટ આપવા જેવું છે, એટલે એમણે આપી છે.
રોનકભાઈ, તમારા જે મિસિસ છે યોગીનીબેન, તમારા મેરેજને પણ હાર્ડલી લગભગ ત્રણેક વર્ષ થયા અને ગિરીશ કાકાએ પણ કાલે કીધું કે અહીંયા બેથી ત્રણ વર્ષ થયા અહીંયા આવીને લોકોની વચ્ચે એટલા જતા નથી. કઈ રીતે તમે લોકો પાસે જઈને વોટ માંગશો? તમે અત્યાર સુધી કોંગ્રેસના હતા, કોંગ્રેસ માટે તમે કામ કર્યું ને હવે તમે બીજેપીમાં જોડાયો છો, લોકો પાસે કઈ રીતે જશો તમે?
હું અત્યાર સુધી કોંગ્રેસમાં હતો, મારા વોર્ડના જનતાનું, મારા મિત્ર લોકોનું કામ કર્યું જ છે. ભાજપમાં જઈશ હું નહીં કામ કરીશ એવું નથી, હું કામ કરવાનો જ છું. અને મારા વાઈફ હોય કે હું હોય, મારા વાઈફની સીટ છે, પણ મેં હવે ગિરીશ કાકાને કહેવું છે કે બે નહીં ત્રણ વર્ષ થયા હતા. ગિરીશ કાકા મારા મેરેજ પણ માં પણ આવ્યા હતા ડાકોર, એટલે કદાચ ગણતરીમાં એમને ભૂલ થઈ હશે, બે નહીં ત્રણ વર્ષ થયા છે. ને બીજી વાત કે તમે મારી વાત કરો છો કે એના મિસિસ નહીં દેખાય ને આમ ને તેમ, પણ મારે તમને અને વોર્ડ નંબર ત્રણને ખાસ જણાવવાનું છે કે કોંગ્રેસે વોર્ડ નંબર ત્રણમાં બે ઉમેદવાર તો એવા રાખ્યા કે એમનો પોતાનો વોટ પણ નહીં આપી શકે. એમાં એક વિજયભાઈ જેકી જે વોર્ડ નંબર ચારમાં રહી છે તે વોર્ડ નંબર ત્રણમાં આવ્યા, ને બીજા કોકિલાબેન જે વોર્ડ નંબર ચારના જ છે તે ત્રણમાં આવ્યા. એટલે હવે અમારે ખોટું કોણ કરી રહ્યું છે તે તમે જ વિચારો. અને વોર્ડ નંબર ત્રણની જનતાને મારે ખાસ કહેવું છે કે તમે વિચારો, કેમ કે હું તો તમારા વોર્ડનો જ છું અને જેણે કોંગ્રેસે બહારના વોર્ડને મૂક્યું છે એમને પૂછો કે તમને કેમ વોર્ડ નંબર ત્રણમાં નહીં મળ્યું કે તમે વોર્ડ નંબર ચારના લોકને લાવીને મૂકો છો અહીંયા.
જી, રોનકે જે વાત કરી અને રોનક તમે જે જવાબ આપ્યા છે, ચોક્કસ સત્યડેના માધ્યમથી અહીંયાથી હું રોનકે જે વાત કરી છે કે ગિરીશ કાકા અને ગિરીશભાઈ દેસાઈને તેમણે આહવાન કર્યું છે કે સત્યડે ન્યૂઝ પર તેઓ લાઈવ આવવા તૈયાર છે અને આ સમગ્ર ચર્ચાનો તેઓ જવાબ પણ આપવા માટે તૈયાર છે. તો સત્યડેના માધ્યમથી હું વરિષ્ઠ નેતા ગિરીશભાઈ દેસાઈને પણ અહીંયાથી આમંત્રિત કરીશ કે જો તેઓ તૈયાર હોય તો રોનક રોનક શાહ, સત્યડે અને ગિરીશભાઈ એક લાઈવ મંચ પર અમે આપને પણ આમંત્રિત કરીએ છીએ, જો આપ તૈયાર હોય તો.
એક એક વિનંતી છે ગિરીશ કાકાને, પ્લીઝ હું તો બહુ નાનો છું, તો ઘણું બધું શીખું છું, તમારા પાસે શીખું છું.
જી રોનક.
કોંગ્રેસના જ નહીં, ઘણા પાર્ટીના લોકો પણ તમને માન સન્માન આપે છે, તો તમને ગુરુ સમજે. તો પ્લીઝ ગિરીશ કાકા, ઇલેક્શન છે, ખોટું નહીં બોલો, કારણ કે મેં એવું કંઈ કર્યું જ નથી, કોઈ રોક્યા જ નથી. એટલે પ્લીઝ ઇલેક્શન જે લડી લો ને, તમે તો આટલા વર્ષથી છો, મારે મેં તો તમારા સામે કંઈ જ નથી ગિરીશ કાકા, પ્લીઝ. એટલે જે સાચું હોય તે ફેક્ટ હોય તે ફેક્ટ પર, ને ડિબેટ પર હું તમને કરી, અગર તમે રેડી હોય તો હું કરી, પણ પ્લીઝ ફેક્ટ પર.
જી, તો રોનકે ફરી એકવાર કીધું છે કે લાઈવ ડિબેટ કરવા તૈયાર છે. તો હું દિશા દેસાઈ સત્યના માધ્યમથી ગિરીશભાઈને પણ અહીંયાથી આમંત્રિત કરું છું કે જો આપ તૈયાર હો તો રોનક રેડી છે. સત્યડેની ટીમ સત્યડેના મંચ પરથી આપણે લાઈવ કરીશું અને રોનકે કીધું છે કે સ્થળ પર પણ આપણે વિઝિટ કરીશું, જે બી કંઈ આક્ષેપો થયા હતા.
હું તમને લઈ જાઉં, જ્યાં રસ્તો બનતો બનતો છે તો પણ હું લઈ જાઉં ને. હવે એ રસ્તાની જે તમે વાત કરી તો હું તમને એક બીજું એક ઉદાહરણ આપું કે એના બાજુમાં જે મોટો તળાવ જે રસ્તો છે તેના માટે જે પાંચ કરોડ ને છ્યાસી લાખનું જે બ્યુટિશિયન માટે સરકાર દ્વારા આવ્યા હતા, હવે એમાં ગિરીશભાઈને કોન્ટ્રાક્ટરનું શું શું થયું છે મિલીભગત એ મને ખ્યાલ નથી, પણ તમે પણ હવે આટલા ભણેલા ગણેલા છો, પબ્લિક બી ભણેલી ગણેલી છે, પાંચ કરોડ છ્યાસી લાખ ક્યાં વપરાય છે ને તો એકવાર ખાલી તો આ તળાવ પર જઈને જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે.
ઓકે, એ રોનક, આપણે લાઈવમાં વધુ ચર્ચા કરીશું. રોનકે અત્યારે જ લાઈવની ડિબેટની તૈયારી ચાલુ કરી દીધી છે, ત્યારે ગિરીશભાઈને ફરી એકવાર અહીંયાથી કહીશ કે જો આપ તૈયાર હોય તો તમે અમારા સત્યડેનો સંપર્ક કરો અને લાઈવ ડિબેટ આપણે રોનક ચોક્કસથી કરીશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.